તેડે આવો રામ.
નહીં પ્રહલાદ નહીં, તારો રાખવાવાળો હરણાકંછ છે.
ભૂલો છો પિતાશ્રી, ભૂલો છો. પિતાજી રાખનહારો મારો છે રામ.
રામ નથી તારો રાખણહારો તો સૂરજનો રાજા છે.
હે રામ રાખે તેમ
હા મહારાજ, હા.
હે લીધા મેં તો રામના રે નામ. હે પિતાજી શિર મારો અમને, હે પિતાજી શિર મારો અમને.
પ્રધાન! પ્રધાન! પ્રધાન!
હું રામનું નામ લાખો, મને મારો છો? હું તમારી કોઈ છું.
પ્રધાન!
મારતા નહીં. હવે ફટ ફટ મને ઘા કરી લ્યો છો. ટપુડાને મારો ને મને શું હે?
પ્રધાન!
બોલો બાપુ.
હા, પ્રહલાદ રહ્યો, એની જીભ કાપી છતાં રામનું નામ લઈ રહ્યો છે.
હા. હા બાપુ, હા.
તો પ્રધાન, આ પ્રહલાદની આંખી ફોડી નાખજે, પછી કેવો કે એનો રામ બચાવે છે હું જોઈ લઉં છું.
બોલો બાપુ. વાત સાચી છે, તમે કોઈ ખોટું બોલો?
રામ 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 રામ. આપણે રાજમાં કાંઈ ભજન ભજન રાખ્યા નથી ને? હું બહાર ગામ જાઉં પછી તું વાંહે થાવે છે પાછો. મારું ભજન બધા અધૂરા રાખો. અત્યારે જે કાંઈ
રાજમાં અત્યારે ભજનનો કોર્સ નહીં ચાલતો, હોજા ચડાવવાનો હાલે.
તો હું ભજનમાં જાઉં છું.
ના ના, રે ને.
ના ના, તો ભજનમાં આતા તને તું પાછો વાહે આવી મારા ભજન અધૂરા મેલાવે એટલે કીધું ફળદારને પૂછતો જાઉં, હાલ્યો જાઉં. ન હોય તો પછી જવાય ને ભાઈ.
ભગત, તમારો જે પગાર થાય ને હું દઈ દઈશ, શાંતિ ભજનમાં નો બસ.
ભલામણા, એટલે આ ભગતને કોઈ પગાર લેવાના હોય?
મારે ગોતવો જ ખરો બહારના ગામમાં.
ભજનના પગાર લેવાના હોય?
અરે પ્રધાન, ભગતને તો ભક્તિ કરવાની હોય.
ભક્તિ કરવાની હોય.
તો ભક્તાને કહેતો આવી આવશે. ભક્તાને હું બોલાવવા આવું એટલે ભક્તાને આપે.
ના, ભક્તાણી ન આવે, એને રસોઈ બનાવે, એના ઘરના કામ હોય, એ ઘરના કામમાં નવરી નથી થતી.
રસોઈ હું બેટી ઘર મારા દીકરો પણ ગાળાળો ગાળા મારતો હોય નકરો.
તું ઓછા ગાળા માણસ, મારા કરતા ત્રણ ગળા મારે.
જે કોઈ બાપુનો હુકમ છે.
શું હોય?
તારા ડોળા ફાર્યા છે આપણે.
હે
તારી આંખું રહી ને
હા,
એ ફોડવાની છે.
એટલે પણ ફોડવી શું, મારે આમથી ફરી ગયેલી રવા દે.
ખરીદેલી છે તો કાઢ નાખવાની.
હા, તો એ તને શું આટા પૈકી આવે?
બાપુનો હુકમ છે.
મારે એને એક તો હું પાકલ આદમી ઠેબા ખાતો ખાતો જાઉં છું, હું દેખાતું બહુ છે ને, આંખ્યું પડે ને તને શું હાથમાં આવે છે?
પાતળ નહીં પડતું, હાંધુડીઓ જ છો બધી રીતે. આઈનું આય લગાય ને આઈનું આય લગાય.
એટલે ભગત એવા જ હોય.
એ મેં તો હવે રવા દીધો પછી હું હલવાઈ ગયો.
ના ના, એટલે હલવાના કોઈ નહીં, તું છેલ્લે જોઈએ હલવાના નથી, ખોટો વ્યાયામ છે તારે.
શું છેલ્લે જોઈએ? હવે હલવાના જ ને. તારો પગ જ આ મેં નો પડવા દીધો તો આ કાંઈ માથા કોઈ થાત.
ના તો ન થાય. એટલે તને શું કીધું છે મહારાજે?
પેલા બાપુ પેલા ભાઈ ક્યાં?
આવ્યા ને, આયા ને,
બાપુ હતા એમાં તે ભાઈ કરાવી નાખ્યા.
આવ્યા.
પેલા ભાઈ કમોન કમોન,
બોલો પ્રધાનજી.
તમારે આંખોનો મોતિયો ઉતારવાનો.
મારે ક્યાં જે મોતિયો આવ્યો જ નથી, એમાં હું ઉતારે?
બાપુનો
અરે પ્રધાન, ઈ જે નાનું બાળ હે એને મોતિયો નો મોતિયો તને આવે.
તો તમે બે મોતિયો આણી દીધો
એમને નથી આણ્યો,
તે તો તને શરમ નથી થતી? 5-7 વર્ષ બાળકને કંટે નો બંધાય.
પણ ઈ તો ભક્તિ કરે છે. એમે ક્યાં એને આવડા રસ્તે છે
તો ભક્તિ તમે બે માણા કરો ને, આની વાહે હું પડ્યા છો?
કોને? એને તો આમ ભાયું છે એટલે કરે.
પણ શું ભાલ્યું છે?
તો તુંય કરી લે.
ભાલ્યું હું હતો
હા, બાંધ બાંધ ભગત કંટે બાંધ દે.
પણ ક્યાં જાય આવ્યું છે. હું થોડો તમારે વાજે સડું કે ભક્તિ કરવી એ બધું મોતિયો ઉતારવો પડે, બધું કરવું પડે.
તો પ્રધાનજી એ હાસુ હો, ભક્તિ કરાય, ભક્તિ કરાય.
હવ હે એ હમણાં દબા થઈ જાય છે, ખબર પડશે ભક્તિ કરાય કે ન કરાય.
અરે પ્રધાનજી, રામ રાખે એને કોઈ ન સાખે.
એ અમે જોઈશું.
કૈલાસભાઈ, આપણે જરાય ડરવાનું નહીં.
એ હમણાં ફોડ નાખું આંખ્યું. બાપુનો હુકમ છે આંખો ફોડવાની છે. તો ના ભાઈ, ડુબાણે કાંઈ નહીં, તરવાઈથી ફોડ નાખું. કાંઈ એવું કરવું નથી. વળે પાછું ડુબાણે દી મોતિયો ઉતારી આવે, આ નંબર ઉતારે, કંઈક કરે. શું કરવું છે? કંટે લઈ લઈએ ને કાઢ નાખું.
પણ એ તને કાંઈ થાતું જ નથી. આ કેવું આમ નાનું એવું ફૂલ કહેવાય હે.
હે શું ફૂલ
હા, નાનું એવું બાળક તને આખું ફોડતા તને શરમ નથી થતી જરા?
ભગત અત્યારે ભક્તાને લઈ જતો નકીના હું ગોબા આપી દે.
પણ આમ તો જો,
પણ તું ભગત થઈ જા,
આપણે રામ રાખીને કોઈ ન શકે ભક્તને.
એને તો કાંઈ નથી થવાનું, એ તો આપણને ખબર છે.
નકર તું નકરો થઈ જાય, તું નકરો થઈ જાય, એ કરતા લઈ જાય.
આનું પૂરું થઈ જાય, આ કાળા મોઢાવાનું પૂરું થઈ.
અમે કહીએ વચમાં ઝપટા મારવા એનું આવે, હું કામ કરતો હોય એવું.
આ કામ કર તું તારું.
તો ખરેખરના હારા કામ કરે ને એટલે એમાં ડબકા ન મારો.
બંધા
હાય કા હાય, તને લોખંડના જીવડા પડશે.
એ
એ તને લે, આમ તો જો, હાય તને લે, તને પડે પ્લાસ્ટિક ના
હાય.
મને ભલે પડે,
પડશે તને.
પડે તમને બે દે. ઓલા ભાવનું માગણું લેવા આવ્યા ભાઈ.
એટલે તું આવ્યો હો ઈ નહીં.